એક બે આ ત્રણ આ આ બધા અહીંયા કાંઈ હું આ ખબર પડતી નથી અહીંયા આ વિડીયો બનાવવા આવ્યા કે દર્શન કરવા ખબર નથી આવ્યા જોઈએ. બધા હાથમાં મોબાઈલ. આ આ બધા વ્લોગરો હો, આ બધા વ્લોગરો ભેગો હું આવી જાઉં એવું નથી. હા હું આવી જાઉં ભેગો એવું નથી, હું આવી જાઉં મોટો નંગ હું પણ આવી જાઉં હો વ્લોગરોમાં એવું નથી. આ બધા બધા આવી ગયા છે, બધા હો રીતના માંડ્યા વિડીયો બનાવવા અહીંયા. હે લોકેશન જો આપણે તેજસભાઈ કે લોકેશન મસ્ત આવે, જોઈએ આપણે લોકેશનનું હવે એનું.
અહીંથી અહીંથી લોકેશન છે ને બહુ મસ્ત દેખાશે.
તો ફ્રેન્ડ્સ, અત્યારે આપણે ગેટની અંદર એન્ટર થઈ ગયા છીએ અને આવું જ છે કંઈક મંદિરનો વ્યૂ જો.
એક બે આ ત્રણ આ આ બધા અહીંયા કાંઈ હું આ ખબર પડતી નથી અહીંયા આ વિડીયો બનાવવા આવ્યા કે દર્શન કરવા ખબર નથી આવ્યા જોઈએ. બધા હાથમાં મોબાઈલ. આ આ બધા વ્લોગરો હો, આ બધા વ્લોગરો ભેગો હું આવી જાઉં એવું નથી. હા હું આવી જાઉં ભેગો એવું નથી, હું આવી જાઉં મોટો નંગ હું પણ આવી જાઉં હો વ્લોગરોમાં એવું નથી. આ બધા બધા આવી ગયા છે, બધા હો રીતના માંડ્યા વિડીયો બનાવવા અહીંયા. હે લોકેશન જો આપણે તેજસભાઈ કે લોકેશન મસ્ત આવે, જોઈએ આપણે લોકેશનનું હવે એનું એ કે એમ.
અહીંથી અહીંથી લોકેશન છે ને બહુ મસ્ત દેખાશે.
પેલા દર્શન કરી લઈએ આપણે.
હા, દર્શન કરવા છે.
પેલા દર્શન કરી લઈએ.
હાલો ભાઈ પેલા પેલા દર્શન બરોબર એ ના પિયુષભાઈની વાત સાચી છે, પેલા દર્શન કરવા જોઈએ.
પેલા દર્શન કરી પછી ચાલો, પેલા દર્શન બરાબર ને?
ભાઈ તમે અહીંયા આવ્યા છો દર્શન કરી લો ને પેલા યાર, પછી બીજું બધું કરજો. જી જાડિયા શું કેવું તારું?
હા, પેલા શંભુ પછી શરૂ.
હા બસ એમ દર્શન કરી લ્યો પેલા. આ બધા લોગરો ભેગા થાય એટલે તકલીફ આ પડે, વિડીયો કાઢીને ઊભી જાય સીધા મોબાઈલ કાઢીને. ભગવાન ભગવાન કાંઈ વાંધો નહીં, ભગવાન ભગવાન બધાનું ભલું કરે, સર્વ તમારાથી કરે.
અમારા શસ્ત્ર
હા આના વગર કંઈ હે નહીં.
પોપટલાલની જેમ દુનિયા હિલાવે.
હા પોપટલાલ છત્રી મૂકતા નથી એમ તમે મોબાઈલ મૂકતા નથી. એ મૂકી દીધી ભાઈ કા
એન્ટ્રી પડે ને.
એન્ટ્રી એન્ટ્રી કરતા શું છે પછી હાથમાં ખરાબ લાગે યાર, એટલે મજા ન આવે પછી. હમ જો અહીંથી ખરેખર આ પહેલી વાર જ આવ્યા છીએ અમે.
ધ્યાન રાખજો. પકડી પકડી પછી.
ના ના નીચે ઉતરવામાં ધ્યાન જ રાખવાનું હોય, પણ બધું શૂટ લઈ લે તો સારું. પહેલી વાર આપણે આવ્યા છીએ અહીંયા મહાદેવના મંદિરે. હાલો ભાઈ.
બંધ કરી દીધો છે, કેમ કે પાણી ક્યારેક ક્યારેક વધી જાય એટલા માટે. તો જો વ્યૂ, હવે હમણાં ત્યાં પણ જઈએ આપણે.
ભાઈ આ બધા સમજાવે છે કઈ, પણ મને કઈ ખબર નથી પડી આમાં કઈ. હું તો મોડો આવ્યો, તમે કઈ સમજે પાછા સમજાવી દો ભાઈ. આમાં આમાં હું હતું
મોડો આવ્યો.
ના, એમ તમે બધા વહેલો આવ્યો, તમે એમ રહેવા દો, મોડો આવ્યો યાર. કંઈક આમ સમજાવી દે પાછું મને કંઈક આમાં ભાઈ રસ્તાનું કઈ.
સમજાવવા.
કેમ કે આમાં એવું છે, જો આ જે રસ્તો છે ને એ હતો જ નહીં.
હા ભાઈ કયો ભાઈ તમે કયો રસ્તો? હા હા બસ, હા હા હા, ઓકે,
જો આ જે રસ્તો દેખાય છે ને, હા, એ છે ને હતો જ નહીં, બરોબર. હવે પણ અહીંયા એના જે રાજા છે ને, જેમણે આ શિવલિંગની શોધ કરી એને, બરોબર, એટલા માટે દર્શન માટે આ રસ્તાનું છે ને નિર્માણ આમ કર્યું. આ નદી આખી આમ આવતી હતી, પછી એને છે ને બાયપાસ કરી અહીંથી આમ, હા, અને આ રસ્તાનું નિર્માણ કરાવ્યું.
હમ, અચ્છા, સરસ.
મેં તમને આગળ જેમ કીધું કે પેલા આપણે દર્શન કરવા અહીંયાથી આમ જવાનું,
હાલો ભાઈ સમજી લીધું બધાએ? મેં તો સમજી લીધું, તમે સમજી લેજો કઈ રીતનું હોય.
બરોબર ને?
પછી આ નીચે જવું આપણે બતાવશું તો અહીં, બરોબર?
આપણે નવો રસ્તો બન્યો છે. આપણે જ્યાંથી
કેમ કે આ બધા એમાં એકારે ધબધબાટી બોલાવે છે આમાં વર્ગા સમજાવવા, એટલે કાંઈ વાંધો નહીં, આપણે સમજી
છે ને
હવે આપણે
લેવાનું. વ્યૂ તો બહુ સરસ છે આમાં
અમે એ લોકો એ વાત કરતા હતા કે અહીંયા આપણે અમાસ આજે પણ અમે કીધું મેળો થાય છે તે, તો તમે કહી દો કે અહીંયા શેનો મેળો થાય છે.
આપણે મહાદેવ માટેનો મેળો હોય છે, મતલબ મહાદેવની પૂજા માટેનો ભવ્ય મેળો હોય છે. આપણે સોમનાથમાં પણ મેળો થાય છે આ, અને એ જ દિવસે અહીંયા પણ મેળો થાય છે.
હા હા,
ટૂંકમાં જ્યાં જ્યાં આપણે મહાન શિવાલયો છે એ બધામાં આ રીતનો મેળો થાય છે અમાસના દિવસે, બરોબર. પણ એક છે કે
જો દાંત આવ્યા, જો દાંત આવ્યો.
થોડુંક કહેતા પણ
પેલા જ્ઞાન દઈ દીધું ભાઈ, હજી દેવાનું હતું એ. પછી દાંત આવ્યા એને કે શેનો મેળો હોય ને આ એ આ હો, એને ઉકસાવનારા મેં ના, એને ઉકસાવનાર, આને ઉકસાવનારા આ માણસ સારો હે, આ માણસ સારો છે, પણ આને ઉકસાવનારા એક આ હિન્ટ દેનારો આ નંગ અમારો.
પણ આપણે એમાં કીધું હતું કે ભાઈ આમાં તમને તમે તમને જણાવશું, પણ એમાં એવું હતું પિન્ટુભાઈ, આપણે કીધું હતું પબ્લિકને કે ભાઈ આપણે તમને જણાવશું, બરાબર છે?
હા તો ભાઈ જણાવો ભાઈ, હાલો તમે જણાવો તો હવે હવે જણાવો ભાઈ, જણાવો.
વ્યુઅર્સને આપણે કીધું હતું કે શેનો મેળો શેનો મેળો છે તે.
ખૂબ જણાવી દીધું તમે. હવે હવે કાંઈ જણાવવા લાયક છે નહીં ભાઈ, બરોબર હે ભાઈ. હું તો અહીંથી એન્ડ કરું ભાઈ, હવે આને જે કરવું કરે, હું તો અહીંથી એન્ડ કરું ભાઈ આનો.
કુંડ છે, જો છોકરા ગુલાટી મારે ને એ કુંડ જ છે.
તો આ છોકરા રમે અહીંયા કુંડ હે ભાઈ. તેજસભાઈ તમે બે શબ્દ કયો ભાઈ કુંડનું ભાઈ વિશે, ક્યાં કુંડ હે?
તો આમાં જે આ છોકરા જો ગુલાટીયું મારે છે, દેખાય જો આ, બસ જો એ કુંડ છે.
હા હા સમજાઈ ગયું,
અહીંયા કુંડ છે,
રેડી?
ત્યાં કુંડ
એવું જોવાનું છે.
હા, ત્યાં છે ને ભગવાન શ્રી કૃષ્ણએ સુદર્શન ચક્ર, પોતાની ગદા, શંખ, આ બધું છે ને ત્યાં, હા, ત્યાં રાખ્યું હતું અને ત્યાંથી પછી સીધા ભાલકા ગયા હતા.
રાખ્યું તો સમજાઈ ગયું. અચ્છા
જો તેજસભાઈ, વ્યૂ જોવો તમે જરા, વ્યૂ માણો.
જો મારા વાલા ફોડવા માંડ્યા.
હા યાર, હા એ જાડિયો છે ને આપણો સ્પેશિયલ, જો આગળ ભાગી ગયો ઈ અમારા કહેવત નો. વાહ, જોરદાર વ્યૂ હે પણ એક નંબર વસ્તુ ભાઈ, લોકેશન તો.
તો મિત્રો આજે કુંડ છે અને આ કુંડમાં જ્યારે પાણી હોય ને ત્યારે બહુ પાણી હોય, પણ ઉનાળાના સમયમાં બહુ મતલબ સુકાયેલું પાણી હોય, તો પાણી જ નથી હોતું એટલું બધું હોય
હા,
ઉનાળામાં, જરાય પાણી ના દેખાય તમને.
બાકી અહીંયા
હે આપણે
સાચી વાત.
તેજસભાઈ ભાદરવા મહિનામાં બહુ મજા આવે.
વરસાદ હોય ત્યારે આપણે હા બહુ મજા આવે.
હે તેજસભાઈ, ભાદરવા મહિનામાં બહુ મજા આવે, પાણી પાણી પાવા માટે આવે, પિતૃ કાર્ય કરવા માટે આવે છે.
હા જો અહીંયા પીપળો છે ને, આ પીપળો તમને દેખાય છે, તો પીપળામાં છે ને પાણી પાવા માટે લોકો આવે અમાસના દિવસે.
મેળો હોય, મેળો મેળો હોય ત્યારે અમાસ
પીપરે પાણી રેડવા.
હા, પીપળે પાણી રેડવા મેળો હોય.
મેળો પણ હોય,
હમ સરસ સરસ, એક નંબર લોકેશન.
હા, અહીંયા અહીંયા ફોટો પાડવાની જોકે જવું. હા, નેચરમાં ભાઈનો તો બહુ મસ્ત છે. ભાઈ એમ કીધું કે વંદોડો જમીન
મિત્રો આપણે અહીંયા ગૌરીપુત્રમાં અત્યારે અમે ઠંડી ઠંડી હવા ખાવા બેઠા છીએ અને બધીનું મન છે એકદમ જે આળસથી ભરાયેલું હોય ને, કોઈ પણ માણસ હોય આળસથી ભરાયેલું, આ જગ્યા આવીને આરામથી જ્યારે બેસે ને ઠંડી હવા ખાઈને એની અંદરની આળસ જતી રહેશે. શું કયો છે?
એકદમ પીસ મળે.
એક હા, અને હવે હું તમને એ જણાવવા માંગુ છું કે અમારે બધી અલગ અલગ બ્લોગ બનાવ્યો છે. જો તમે જોવા માંગતા હોય તો છે ને અમારે બધીની અલગ અલગ યુટ્યુબ ચેનલ છે. તમને તો મારી ખબર જ છે, જેમાં તમે જોઈ રહ્યા છો તેજસ ગોહેલ બ્લોગ. બાકી આપણે હવે પિન્ટુભાઈની જે યુટ્યુબ ચેનલ છે એનું નામ જાણી લઈએ.
આપણી ચેનલનું નામ છે Pintu Gajera P G.
Pintu Gajera P G.
બધે ગમે ત્યાં સર્ચ કર્યું ને ગૂગલ થી માંડીને ગમે ત્યાં એક જ નામ છે બધે. આપણે ગમે બધી આઈડી, બધી આઈડી જેમાં તમે ગમે જેટલી આઈડી વાપરતા હોય ને, ઇન્સ્ટા, ફેસબુક, ગૂગલ, બધે એમાં આપણી આઈડી છે, બધેમાં વિડીયો જાય છે આપણા.
બરાબર.
એક જ નામ હો,
પિન્ટુ Gajera
Pintu Gareja P G,
Gareja નહીં ભાઈ યાર, Pintu Gajera
Gajera
Pintu Gajera P G, okay.
P G ઉફે સાધુજી.
હા, ઓકે સાધુજી. હવે આપણે ભાઈ જે કેશોદના નંગ ગણાતા આપણા સતીશભાઈ, એમની આપણે યુટ્યુબ ચેનલનું નામ જાણીએ,
હા,
કેશોદ ટ્રેન્ડ
કેશોદ ટ્રેન્ડ. ઇન્સ્ટાગ્રામમાં જે આઈડી છે એ જ આમાં પણ આઈડી છે, કેશોદ ટ્રેન્ડ.
બધે ગમે ત્યાં માગો ને એક જ કેશોદ ટ્રેન્ડ,
બધામાં એક જ.
બરાબર.
એક જ નામ હાલે.
અને આપણે જે ભાઈ છે પિયુષભાઈ સોલંકી,
પિયુષભાઈ સોલંકી. મારું નામ છે પિયુષભાઈ સોલંકી. આપણે મારી ચેનલનું નામ છે ડીસુ પીયુ બ્લોગ. એટલે અમે મારી ચેનલમાં હું તમને daily life daily
Daily vlog, હા ડેલી વ્લોગ
કઈ વાંધો નહીં, તમે બોલો એ
કાપી નાખો, વાંધો નહીં,
ચાલુ ચાલુ કાપવાનું હું એમાં ચાલુ જ રાખો,
કટ કરી નાખશું આપણે.
આ પાંચ પહેલેથી જ.
ચાલુ ચાલુ જ છે.
તો મારું નામ છે પિયુષ સોલંકી. હું મારી ચેનલનું નામ છે ડીસુ પીયુ બ્લોગ. અમે ડેલી લાઈફસ્ટાઈલના બ્લોગ અને ટ્રાવેલના બ્લોગ અને પાછા મિત્રો સાથે બધા ફરવા જતા હોય એ વ્લોગ બનાવીએ છીએ. એટલે તમને દેશી ટૂંકમાં એવું કંઈ નથી કે આપણે ભાઈ બનાવીને બોલીએ, કંઈ વિચારીને બોલીએ, એવું કંઈ નહીં. મનમાં જે આવે એ બોલી દેવાનું.
અહીંયા જો ને, અહીંયા વિડીયો બનાવે પણ અહીંયા ધ્યાન દેવાનું હોય ને આમાં આમ બંને જો આમ આમ આમ
અહીંયા મસ્તી હારી ચડી જો, અહીંયા મસ્તી જો, અહીંયા કેવી મસ્તી ચાલે છે. નહીં નહીં, એક એક વાત પૂછવાની છે, હું જોઈ છે ત્યાં?
પછી પછી નહીં આવે અહીંયા રે ઘડીક વિડીયો, વરસાદ આવી પેલા વિડીયો બની જાય તારો હગો.
વરસાદ આવે પણ આ તારો ડો પલરી જાહે.
આ પછી નહીં પલરવા જાવ, તને પલરી જાય તો અહીં કોઈ નહીં. અમને હું બીજું શું કહું ભાઈ, આ ભાઈ હમણાં વાત કરી ને કે ડેલી વ્લોગ ને દેશી નો હોય ને, અમારે એવું કઈ ન હોય, અમારે બધા વ્લોગ આવે.
દેશી. હા હા બસ એમ.
અમારે તો ખાવાના હોય ને કોમેડી હોય ને ઇમોશનલ હોય, ગાયું ના હોય, ગાંડાવ ના હોય, બધા આપણે તો કોમ્બો બધું હાલે.
હા, ટૂંકમાં વ્લોગ છે તો બધી વ્લોગ.
હબો પાટી આમ જો ને અહીંયા અહીંયા જોઈને જોવાનું અહીંયા એટલે હું મોઢું પર ફેરવી નાખે.
અહીંયા જવાનું છે ભાઈ.
મારે ઓલો ઘોડા નો આમ બાંધી દે, આમ આમ કે મારે મારે આમ જ બાંધી દેવું, આમ કંઈક આમ ભાગે ને કંઈક આમ ભાગે.
હા,
હા, અમારા કેહોદ નો નંગ હે.
હા
હા ભાઈ તમે બોલો, તેજસભાઈ તમે બોલો ભાઈ. હવે
બસ તો જો આ રીતના આપણે યુટ્યુબ ચેનલમાં હમણાં આ બ્લોગ આવવાનો છે, આવી જ ગયો છે, તમે જોઈ તો રહ્યા છો.
હમ
તો હમણાં થોડીક વારમાં હવે આપણે હમણાં વિદાય કરવાની છે થોડીક વારમાં, બરોબર? તો
ડોલું ફરી ફરી રોવા મળશે નથી આને અહીંયા જો ને.
અહીંયા હું ડાયતું છે.
હાલો ભાઈ, તો હવે તમારા બ્લોગ ને કઈ વિરામ વિરામ આપવો હોય, કઈ કહેવાનું હોય કહી દો.
તો એ વિરામ તો આપણે વાત ત્યાં કરી દે.
ક્યાં પાણીપુરી
પાણીપુરી
નહીં નહીં, પાણીપુરી એ નહીં, આપણે માંગરોળ પહોંચીને.
તો માંગો પછી છૂટા પડીને તૈયાર. હા ભાઈ, તો હજી થોડુંક આવશે, હજી જોજો જોજો જોજો, પૂરું નથી થયું.
હા
હા, અને ચેનલ ઉપર નવો હોય
જોજો જોજો, પૂરું નથી થયું.
જોજો,
જોજો જોજો, આને નહીં, આમાં જોજો.
અને તમે લોકો ચેનલ ઉપર નવો હોય, તેજસભાઈની ચેનલ ઉપર નવો હોય એટલે ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને અમારી લોકોની ચેનલ વિઝિટ કરજો જરૂરથી. કેમ કે તમને એક વખત વિઝિટ તો કરજો એટલે તમને ખ્યાલ પડશે કે અમે લોકો અમે ત્રણેય કેવી રીતના વિડીયો બનાવી છે ને કેટલી મહેનત કરી છે વિડીયો પાછળ તે.
લા ભાઈ બહુ મહેનત કરીએ પણ વ્યૂ નથી આવતા, વ્યૂ નથી આવતા, તકલીફ એકલી
એવું નથી આવતા.
વ્યૂ તો આવે, પૈસા નથી આવતા.
છે. ભાઈ પૈસા ને હું કરો ભાઈ, વ્યૂ આવો તો પૈસા નથી જોતા અમારે.
તો વ્યૂ વગર પૈસા થોડા
મારા પૈસા નથી જોતા, મારે વ્યૂ જોઈએ, મારા પૈસા નથી જોતા ભાઈ, મારે વ્યૂ જોઈએ, બીજું કઈ નહીં.
હા ભાઈ, આ વ્યૂ આને આપજો, પૈસા મને
હું તમને શું કહું, મારે વ્યૂ જોઈએ, બીજું કઈ નહીં, પૈસા નથી જોતા, મારે વ્યૂ જોઈએ.
પૈસા બનાવજો. પછી વ્યૂ આવશે એટલે ઓટોમેટિક પૈસા આવી જ જાય.
હા, એ આ ને ક્યાં પૈસા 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 ને હું કરવા તારા?
ક્યુ પૈસા પૈસા કરતી હે?
નહીં ભાઈ, જો હું એક વસ્તુ કહું, આ વ્લોગ બધા બનાવે કે ના હારું? પૈસા હારું.
પૈસા
ના ભાઈ ના, ના ભાઈ ના, ના હું મોજથી કહું, શોખથી, હું તો હું તો શોખથી જ બનાવું હો ભાઈ.
કોઈને કઈ શોખ છે? ના ભાઈ ના, શોખથી શોખથી કોઈ બનાવતો એમને એમને
અમે શોખથી બનાવીએ
અમે
વિચાર કર
ભાઈ.
શોખથી બનાવે ભાઈ, અમારે કઈ અમારે કઈ ઘટતું બટતું નથી કઈ.
એમને
હા ભાઈ, તને કહી દઉં, હા અમે એમ પૈસા તો ઘટે.
લાવ હજાર રૂપિયા. હા, આવી ગયો ને લાઈને,
આવી ગયા, આવી ગયા, આવી ગયા.
બીજું કઈ ઘટતું નથી, પૈસા જ ઘટે.
પૈસા હારું જ બનાવે.
ભાઈ ચોખવટ કરવાની ન હોય મિત્રો, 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 ચોખવટ કરવાની ન હોય. અમે કેના હારું કરીએ, હું કામ કરીએ, બરોબર હે? મોજ કરવાની હોય, બાકી બધાને ખબર જ છે હું કામ કરે એ બધા.
હા, અમે મોજ કરીએ, તમને બધું બતાવવાનું હોય.
હા
કેવડો લાંબો થઈ ગયો એલા.
હા યાર, બંધ કર બંધ કર.
અટાણે તો ઘર.